નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદે જીવનની ત્રણ અવસ્થાઓ દર્શાવી છે: બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. જેમ જેમ વ્યક્તિની ઉંમર વધે છે તેમ વ્યક્તિના શરીરમાં વિવિધ રોગો થાય છે. આમ ઉંમર વધવાની સાથે વ્યક્તિના સ્નાયુઓ ઢીલા પડે છે, વ્યક્તિની જોવાની દ્રષ્ટિ નબળી પડે છે, ચામડીઓમાં કરચલીઓ પડે છે, સાંધાઓમાં રહેલ ગાદીમાં ઘસારો થવાથી સાંધાના દુખાવા થાય છે, વાળ ખરવા લાગે કે વાળ સફેદ થાય છે. આવી વિવિધ સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. આવી જ એક સમસ્યા એટલે કે બહુમૂત્રતા, કે જેને આપણે વારંવાર પેશાબ કરવા જવું પડે એમ કહીએ છીએ, તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આયુર્વેદ આ રોગને બહુમૂત્રતા ઉપરાંત મૂત્રાતિસાર એવું નામ પણ આપ્યું છે. આ રોગ નાના મોટા, સ્ત્રી પુરુષ સૌ કોઈને થઈ શકે છે. તેમ છતાં પણ 50 વર્ષ પછીની વયમાં આ રોગ ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળે છે, કારણ કે ત્યારે મૂત્રનું પ્રવર્તન કરાવનાર અપાનવાયુની દુષ્ટિ થાય છે અથવા અપાનવાયુ વૃદ્ધિ પામે છે. તેમજ ઉંમર વધવાની સાથે જાતીય તંત્ર અને મૂત્ર ઉત્સર્જન તંત્રના સ્નાયુ ઢીલા પડે છે. આથી વ્યક્તિને મૂત્ર પ્રવૃત્તિ કરવા ઉપર કંટ્રોલ ગુમાવી દે છે. આથી વ્યક્તિને વારંવાર પેશાબ કરવા જવું પડે છે અથવા પેશાબના ટીપા કપડામાં ઘણીવાર પડી જાય છે. આ બહુમૂત્રતાનો રોગ પ્રોસ્ટેટવાળા દર્દીને દિવસ કરતાં રાતે વધુ પરેશાન કરે છે. રાત્રે ઊંઘમાંથી કમસે કમ 2થી 3 વખત પેશાબ કરવા માટે ઉઠવું પડે તેને એડલ્ટ નોકચુરિયા એવું કહેવામાં આવે છે. આ સમસ્યાની વૃદ્ધોના જીવન અને તેની ઊંઘ પર વિપરીત અસર પડે છે. એવું જોવામાં આવ્યું છે કે 70 વર્ષ પછીની વયમાં દર 5માંથી 3 લોકોને આ સમસ્યા હોવાનો અંદાજ છે. સામાન્ય રીતે આ બહુમૂત્રતાનો રોગ સ્વતંત્ર રૂપે જોવા મળે છે. તેમ છતાં પણ પ્રમેહ, મેદવૃદ્ધિ, પ્રોસ્ટેટ ગ્લેન્ડની વૃદ્ધિ, કબજિયાત અને સ્વપ્નદોષ જેવા રોગોના ઉપદ્રવ સ્વરૂપે પણ આ રોગ જોવા મળે છે. નાના બાળકો પથારીમાં પેશાબ કરે છે તે શયામૂત્ર રોગને પણ આ બહુમૂત્રતાના રોગમાં સમાવી શકાય છે. વારંવાર પેશાબ કરવા માટે આયુર્વેદમાં અનેક કારણો બતાવ્યા છે. તેમાં વધુ પ્રમાણમાં પાણી પીવાની આદત, વારંવાર પાણી પીવાની આદત, દૂધ, છાશ, રાબ, દાળ, ઓસામણ જેવા અતિશય દ્રવ પદાર્થો વધુ પ્રમાણમાં લેવાની આદત, શેરડીનો રસ, ફળોનો રસ વધુ પ્રમાણમાં લેવાની આદત, ચા, કોફી, કેફીનવાળા પીણા વધારે પ્રમાણમાં લેવાની આદત, મૂત્રલ ગુણવાળી કાકડી, મૂળા, નારિયેળનું પાણી વધુ પ્રમાણમાં લેવાની આદત બહુમૂત્રતાના રોગ માટે જવાબદાર કારણ છે. આ ઉપરાંત બેઠાડું જીવનશૈલી, અતિશય મૈથુન પ્રવૃત્તિ અને આરામદાયક જીવન પણ આ રોગ થવાનું કારણ હોઈ શકે છે. આવા બહુમૂત્રતાના રોગીએ જે કારણથી રોગ થયો છે તે કારણને સૌપ્રથમ દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
વિડીયોના અંતમાં અમે તમને ત્રણ ઔષધો બતાવીશું કે જે બહુમૂત્રતાના રોગમાં ખૂબ જ ઉપયોગી છે. જો તમે તે ઔષધ ડાયરેક્ટ મગાવવા માંગતા હોય તો તેની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે તેને ડાયરેક્ટ મગાવી શકો છો. સૌપ્રથમ તો તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે રાત્રે સુવાના 4થી 6 કલાક પહેલાં પ્રવાહી પ્રમાણમાં ઓછું લેવું જોઈએ. ચા, કોફી કે આલ્કોહોલ જેવા પીણાનું રાત્રે સેવન ન કરવું જોઈએ. બેઠાડું જીવન કે મેદસ્વી લોકોએ ચાલવું, દોડવું કે શરીરમાં પરસેવો વળે તેવું કાર્ય કરવું જોઈએ. બહુમૂત્રતાના દર્દીએ શરીરમાંથી કફ અને વાયુનો નાશ થાય તેવો આહાર લેવો જોઈએ. અજમો, હળદર અને મેથી આ ત્રણેય ઔષધોને સમાન ભાગે મેળવી તેનો પાવડર કરી અડધી ચમચીની માત્રા એટલે કે 2થી 2.5 ગ્રામ જેટલી માત્રામાં સવાર સાંજ નવશેકા પાણી સાથે લઈ શકાય છે. આ ઉપરાંત સમસમની વટી કે જે ગળોનો ઘન છે તેને તમે 3 ગોળીની માત્રામાં સવાર સાંજ લઈ શકો છો, કારણ કે આચાર્ય ચરકે ગળોને વાયુને નાશ કરનારી કહી છે. આ ઉપરાંત લોધ્ર આસવ નામની દવા 3 ચમચીની માત્રામાં સમાન ભાગે પાણી મેળવીને સવાર સાંજ લઈ શકાય છે. જો ઉપર બતાવેલા ત્રણેય ઔષધોનો બહુમૂત્રતાના રોગમાં ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસ પરિણામ મળશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.